Ahmedabad શહેરમાં દિવાળી પૂર્વે મહાનગરપાલિકાના ફૂડ વિભાગે સપાટો બોલાવ્યો છે. ફૂડ વિભાગે કાલુપુર માવા બજારના 4 એકમને સીલ કર્યા. તપાસમાં અનહાઇજેનિક સ્થિતિ જણાતા 4 એકમો સીલ કરાયા છે. 148 વેપારીને નોટિસ ફટકારવામાં આવી તો 1.5 લાખથી વધુના દંડની પણ વસૂલાત કરાઈ છે. 450 કિલો લીટર જેટલા ખાદ્ય જથ્થાનો પણ નાશ કરવામાં આવ્યો. મૌલિક ઉપાધ્યાય સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મૌલિક, એક તરફ તહેવાર નજીકથી દિવાળીનો, તેવામાં ફૂડ વિભાગ હવે અલગ અલગ જગ્યાએ જઈ અને જે પ્રકારની તપાસ ચલાવી રહી છે, કેટલી ગેરરીતિ આ અખાદ્ય ચીજ વસ્તુઓની ઝડપાઈ છે?
આ શહેરમાં આગામી દિવાળીના તહેવારને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું અને કાલુપુર માવા બજાર છે ત્યાં 4 દુકાનો સીલ કરવામાં આવી છે. ખાસ એએમસીની ટીમ દ્વારા કાલુપુર માવા બજારમાં તપાસ કરતા 4 વેપારીને ત્યાં અનહાઇજેનિક કન્ડિશનમાં જે જણાતા 4 એકમ છે તેને સીલ કરવામાં આવ્યા છે. સાથે સાથે શહેરના જુદા જુદા વિસ્તારમાં 450 કિલો જેટલો બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થ નાશ કરવાની સાથે 148 વેપારીને નોટિસ ફટકારી 1.5 લાખથી વધુનો દંડ છે તે વસૂલ કરવામાં આવ્યો છે. ખાદ્ય પદાર્થના 103 નમૂના છે તે ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. સાથે જ 3411 કિલો જથ્થો છે તે સ્થગિત કરાયો છે. એટલે તહેવાર મ્યુની કોર્પોરેશનનું ફૂડ વિભાગ છે તેના દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
જાણકારી માટે ધન્યવાદ મૌલિક.